DNTV, a leading local news channel of Vadodara.
Rotary Club of Baroda Kalanagari દ્વારા વૈકુંઠ રથ સબવાહિનીનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ મોક્ષ રથના મુખ્ય દાતા રોટેરિયન અંકુરભાઈ સુરેશભાઈ અગ્રવાલે પોતાની દાદીમાં સ્વર્ગસ્થ ગંગાબેનની સ્મૃતિમાં આપેલ છે. આ વૈકુંઠ રથની સેવા વડોદરા શહેરના દરેક જ્ઞાતિના નગરજનોને ભેદભાવ વિના નિઃશુલ્ક આપવામાં આવશે. રોટરી બરોડા કલાનગરી દ્વારા વૈકુંઠ રથ લોકાર્પણ સમારોહમાં પ્રેસિડેન્ટ અંકુર અગ્રવાલ, ચીફ ગેસ્ટ અને ફાઉન્ડર પ્રેસિડેન્ટ પંકજ શાહ, ઇસ્કોન મંદિરના ઉપાધ્યક્ષ શ્રી શ્રી નિત્યાનંદજી સ્વામી, એનએસ રાની ટ્રસ્ટના પિન્ટલભાઈ રામી, club secretary Mehul Modi, district officer Tushar Jinwala, Kavita Jain, assistant governor Kalpesh Sheth, Rotary Club members, સામાજિક અગ્રણીઓ અને વડોદરા શહેરના નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
બંધ નહીં થઈ જવાનું. પંકજભાઈ, માફ કરજો. કોક સુદામાને મિત્ર બનાવજો, પણ કોક મિત્રને
પંકજભાઈ, મેહુલભાઈ અને તમામ સાથી મિત્રો.
આપીને એણે જ આપ્યું. આપ એકવાર જોરદાર તાલીથી અગ્રવાલ પરિવારને.
પરમ આદરણીય, પરમ પૂજનીય.
સંસ્કારી નગરી વડોદરાના પશ્ચિમ વિસ્તારની અંદર આજે બરોડા રોટરી કલાનગરી દ્વારા આજે NS Rami education and charitable ટ્રસ્ટના આજે વૈકુંઠ રથની લોકાર્પણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને જે કાર્યક્રમની અંદર માન્ય પરમ પૂજ્ય એવા ઇસ્કોનના નિત્યાનંદજી મહારાજ પ્રભુજીના આજે પાવનથી આજે આ વૈકુંઠ રથની પૂજાવિધિ કરવામાં આવી હતી. અને આ જે રથ છે એ વડોદરાના નગરજનો માટે નિઃશુલ્ક છે. જ્યારે પરિવારનું કોઈપણ સ્વજન ધામમાં જતું હોય છે ત્યારે આ રથ એ એમના ઘરે જઈથી અને સ્મશાન સુધી, સ્મશાન યાત્રાની અંદર આ રથનો ઉપયોગ કરવામાં આવે છે. આ રથની અંદર તમે જુઓ તો ભગવાનની ધૂન વાગતી હોય છે. રથની અંદર તમે જુઓ તો સાક્ષાત ભગવાન શંકર ભગવાન જે મહાદેવજી છે એના એ લઈને જતા હોય એવી રીતનો એક નવા રથની શરૂઆત કરી છે. ત્યારે હું વડોદરાના નગરજનોને ખાસ વિનંતી કરું છું કે જે લોકોને આ રથની જરૂરિયાત પડે તો એ લોકો નંબર ખાસ યાદ રાખજો, 8866924924 પર કોન્ટેક્ટ કરશો તો આ રથ એ આવી તમારી દુઃખદ સમયની અંદર, તમારા પરિવારની અંદર જ્યારે પણ આવું કોઈ ઘટના બની હોય ત્યારે આ રથ એ સેવાકીય પ્રવૃત્તિ માટે અમે લોકો નિઃશુલ્ક આપીએ છીએ.
આપણો પરિચય.
કલાનગરીની ક્લબ છે અહીંયા, રોટરી ક્લબ, એના માધ્યમથી અમે લોકો આ વૈકુંઠ રથ વડોદરાની જનતાને દાનમાં આપવાના છીએ, આપ્યું છે અને જે NS Rami education and charitable ટ્રસ્ટને અમે સોંપ્યું છે. એ ટ્રસ્ટ આ રીતની સેવાઓ આપે છે અને હવેથી આ રથનું આખું મેનેજમેન્ટ બધી જ રીતના એ NS Rami education trust કરવાની છે. અમે અમારા રોટરી બરોડા કલાનગરીથી આ સુંદર સેવાનું કાર્ય કર્યું છે. અમે એવું માનીએ છીએ કે કોઈના ઘરમાં સુખનો પ્રસંગ આવે કે ના બી આવે એવી શક્યતા હોય, પણ આ દુઃખનો પ્રસંગ તો 100% બધાના ઘરમાં આવે જ છે. એટલે જરૂરિયાત છે આજની તારીખે વડોદરા શહેરને, જે અમે લોકોએ રોટરી ક્લબના માધ્યમથી પૂરું કરવાની કોશિશ કરી છે. આવનારા વર્ષના અંદર અમે લોકો આ જ રીતની સેવા ભાવનાથી જે વડોદરા શહેરને સારી સેવા અર્પણ કરી શકીએ એ રીતના કાર્યક્રમ અને સેવાઓ આપતા જ રહીશું. Thank you. President Ankur Agarwal, Rotary Baroda Kalanagari.